નવદુર્ગાનો પવિત્ર તહેવાર એવી નવરાત્રી દરમિયાન અનેક લોકો પાવાગઢમાં મહાકાળી માતાના દર્શનાર્થે જરૂર જતા હોય છે. ત્યારે આ વખતે નવલા નોરતામાં મહાકાળી માતાના આશીર્વાદ લેવા જતા ભક્તોને ખાસ સુવિધાનો લહાવો મળશે. જી આ મિત્રો, ઇતિહાસમાં પાવાગઢ ડુંગર પર પહેલી વખત આવું થઈ રહ્યું છે. આજથી પહેલાં કોઈ પણ માતાજીના મંદિરે આવું નથી થયું. મિત્રો, તમે પણ જાણવા માગો છો ને કે નવરાત્રિ દરમિયાન પાવાગઢ ડુંગર પર શું થઈ રહ્યું છે? તો જાણવા માટે વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, દેશભરમાંથી મહાકાળી માના દર્શન માટે વિવિધ ભક્તો આવે છે. ઘણીવાર ધાર્મિક સ્થળોએ ભક્તોનું ઘોડાપુર હોવાથી લોકોનો જેટલો ઘસારો હોય છે તેટલી રહેવાની સુવિધા મળતી નથી, જેના કારણે ભક્તોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પરંતુ હવે પાવાગઢના ડુંગર પર જ મોટી ડોરમેટરીની સુવિધા ઉપલબ્ધ કરવાની તૈયારી થઈ રહી છે, જેથી લોકો રાત્રિ દરમિયાન આવ્યા હોય તો દિવસે બે ત્રણ કલાક આરામ માટે રોકાઈ શકે. આ સિવાય પાવાગઢમાં દર્શને આવતા ભક્તોને જમવાની મુશ્કેલી ન પડે તે માટે આયોજન પણ કરાયું છે. પાવાગઢમાં વિશાળ અન્નક્ષેત્રનું કામ પણ હવે પૂર્ણ થવાની તૈયારીમાં છે. આ અન્નક્ષેત્રમાં એકસાથે છસોથી વધુ લોકો સાથે બેસીને ભોજન કરી શકશે. નવરાત્રિમાં ભક્તોને મળશે મોટી ભેટ. મિત્રો, લગભગ દોઢ વર્ષ પહેલાં પાવાગઢમાં ડોરમેટરી અને અન્નક્ષેત્ર બનાવવાનું કામ શરૂ થઈ ગયું હતું. હાલ આ બંનેનું એંસી ટકા જેટલું કામકાજ પૂર્ણ થઈ ગયું છે અને નવરાત્રિ સુધીમાં આ સુવિધા ભક્તો માટે ખુલ્લી મૂકી શકાય તેવી સંભાવના છે. પાવાગઢમાં નિર્માણ થઈ રહેલા આ ડોરમેટરી તેમજ અન્નક્ષેત્રની ઇમારતોનો દેખાવ પણ મંદિરના સ્ટ્રક્ચર જેવો જ રાખવામાં આવ્યો છે. પાર્કિંગની સમસ્યાથી પણ મળશે છુટકારો. મિત્રો, આ સિવાય પાવાગઢમાં દૂર દૂરથી વાહન લઈને આવતા ભક્તોને પાર્કિંગની સમસ્યાનો સામનો કરવો પડતો હતો, પરંતુ પાવાગઢ યાત્રાધામ વિકાસ બોર્ડ અને સરકાર દ્વારા આ મુશ્કેલી પણ દૂર કરી દેવાય છે. પાવાગઢમાં જ્યાંથી રોપવેની સેવાની શરૂઆત થાય છે ત્યાં જ એક ભવ્ય પાર્કિંગ બનાવવામાં આવી રહ્યું છે. આ નવા પાર્કિંગમાં ચારસોથી વધુ કાર, આશરે સો જેટલી બસો અને ટુ વ્હીલ પાર્ક કરી શકાય તેવી સુવિધા ઊભી કરવામાં આવી રહી છે. આ મલ્ટીલેવલ પાર્કિંગ પ્રોજેક્ટનો એક માળ બનીને તૈયાર પણ થઈ ગયો છે અને પહાડી વિસ્તારમાં બનેલા પાર્કિંગ એરિયાનું પણ મોનિટરિંગ થઈ રહ્યું છે. પાવાગઢમાં જ કરી શકાશે યજ્ઞ. મિત્રો, માતાજીના ભક્તો હવે યજ્ઞ કરી શકે તેવી પણ સુવિધા ઊભી કરવામાં આવી રહી છે. શ્રદ્ધાળુઓ નવચંડી, લક્ષચંડી, સતચંડી યજ્ઞ કરી શકે તે માટે યજ્ઞશાળા પણ બનાવવામાં આવી રહી છે.
આ સિવાય પાવાગઢમાં દુધિયા તળાવની આસપાસ એકાવન શક્તિપીઠની રેપ્લિકા દેરી સ્વરૂપે મુકાશે અને ભવ્ય રોનક કરવામાં આવશે. આ સિવાય તમામ નાના મંદિરની આજુબાજુમાં પ્રદક્ષિણા કરવા માટે ભક્તો માટે પરિક્રમા પથનું પણ નિર્માણ થઈ રહ્યું છે. રોપવે સાથે લિફ્ટની પણ સુવિધા. મિત્રો, પાવાગઢની યાત્રા કરી ચૂકેલા તમામ યાત્રાળુઓ ત્યાંની રોપવે સુવિધા વિશે તો વાકેફ હશે, પરંતુ રોપવેમાંથી ઉતર્યા બાદ પણ લોકોને પાંચસો જેટલા પગથિયા ચડવા પડે છે, જેના કારણે વૃદ્ધોને, દિવ્યાંગ વ્યક્તિઓને તકલીફ પડે છે. તેથી હવે ભક્તોને રોપવે બાદ પણ મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે પાવાગઢ મંદિર સુધી લિફ્ટનું નિર્માણ કાર્ય થઈ રહ્યું છે. આ લિફ્ટનું કામકાજ પણ લગભગ છ મહિનામાં શરૂ થઈ જશે.